આજે રાજકોટનું એક આખું ડેલિગેશન ગયું છે paresh dhananiને મનાવવા માટે કે રાજકોટથી એ ચૂંટણી લડે. આપને શું લાગી રહ્યું છે કે સૌરાષ્ટ્રમાં આજે પ્લસ માઇનસ છે કોંગ્રેસની, એ ક્યાં અટકશે? કારણ કે paresh dhanani હજી ટિકિટ પણ કોંગ્રેસની અમુક ટિકિટ બાકી છે આપવાની, પણ આપને શું લાગે છે સૌરાષ્ટ્રમાં આ વિવાદથી કોંગ્રેસ મજબૂત થઈ છે કે પછી આ વિવાદ માત્ર વિવાદ પૂરતો છે, વોટ તો ભારતીય જનતા પાર્ટીને?
Gopi, હું એક બહુ ક્લિયર વાત કરી દઉં, જો paresh dhanani રાજકોટની સીટ ઉપર લડવા આવશે ને તો એક રોમાંચક મુકાબલો આખા ગુજરાતને જોવા મળશે. બીજા બધા ગમે એ વાત કરતા હોય, ભલે ભારતીય જનતા પાર્ટીનો માહોલ છે, નરેન્દ્રભાઈ પ્રત્યે લોકોને લાગણી છે, પરંતુ રાજકોટના જ્ઞાતિ સમીકરણો જો આપણે સમજવાની કોશિશ કરીએ અને જો paresh dhanani લડવા આવે છે તો ગુજરાતમાં જે બીજી બધી સીટોની ચર્ચા થાય છે, લડાયક સીટોની, બનાસકાંઠા, ભરૂચ, મને એવું લાગે છે કે જો paresh dhanani રાજકોટ લડવા આવશે ને તો બીજી બધી સીટોની ચર્ચાઓ સાઈડમાં જતી રહેશે અને રાજકોટમાં હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાશે. હું એવું નથી કહેતો કે કોંગ્રેસ આ સીટ જીતશે, પરંતુ જે એક વન વે તરફ જઈ રહેલી સીટ છે ને, એક એમાં આપણને એકદમ જંગ ઉત્તેજના ભર્યો જોવા મળશે. મને તો કિરણભાઈ પટેલ વર્સિસ કુંવરજીભાઈ બાવળિયાનો જે ચૂંટણી જંગ થયો હતો વર્ષો પહેલા, એ જંગની યાદ જો ધાનાણી મેદાનમાં ઉતરે તો આવી રહી છે. એટલે કોંગ્રેસ જે થોભો ને રાહ જોવોની નીતિ પ્રમાણે રાજકોટમાં ચાલી રહ્યું છે એ એક રણનીતિનો ભાગ હોય એવું મને લાગે છે. કોંગ્રેસે તો paresh dhanani નહીં તો બીજા કોણ એ ઉમેદવાર માટેનું પણ મન બનાવી લીધું છે, પણ બાય ચાન્સ રૂપાલા કન્ટિન્યુ રહે છે તો ગમે એમ કરીને કોંગ્રેસ paresh dhananiને લડાવવા માંગે છે. જૂનો જે અમરેલી વિધાનસભાનો જે જંગ હતો રૂપાલા વર્સિસ ધાનાણીનો, જેમાં રૂપાલાનો પરાજય થયો હતો ને ધાનાણી જાયન્ટ કિલર સાબિત થયા હતા, એ વસ્તુનું પુનરાવર્તન કરવા કોંગ્રેસ મથી રહી છે. કોંગ્રેસને હજી સુધી સફળતા મળી નથી. એક તબક્કે ચૂંટણી નહીં લડવા માટેનો નિર્ણય જાહેર કરી ચૂકેલા ધાનાણીને પાછા મનાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે. વાત રાહુલ ગાંધી સુધી પણ પહોંચ્યાની વાત સામે આવી છે કે રાહુલ ગાંધી કદાચ paresh dhananiને મનાવે તો, અને બાય ચાન્સ paresh dhananiના જે સ્ટેટમેન્ટ હતા ક્ષત્રિય સમાજની ફેવરમાં, એ પણ આપને ક્યાંક એક સંકેત આપે છે કે paresh dhanani ધીમે ધીમે રાજકોટ ચૂંટણી લડવાનું મન બનાવી રહ્યા છે. અને આજે પણ એક રાજકોટ કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ અમરેલી ગયું છે. બાય ચાન્સ જો ધાનાણી તૈયાર થાય છે તો આપણને વધુ એક સીટ ઉપર દિલ ધડક જંગ જોવા મળશે.
અચ્છા, એક સવાલ એ, કારણ કે paresh dhanani જે રીતે હમણાં આખો ક્ષત્રિય સમાજનો મુદ્દો આવ્યો અને paresh dhananiનો જે કવિ અવતાર લોકોએ જોયો અહીંયા આગળ અને અલગ અલગ કવિતાઓ કરીને વિપક્ષ ઉપર એટલે સત્તા પક્ષ ઉપર હુમલો કરી રહ્યા છે. તમને શું લાગી રહ્યું છે કે પરેશ ધાનાણીના આવવાથી, રાજકોટમાં ચૂંટણી લડવાથી લેવા પટેલ સમાજ જે છે, કારણ કે પુરુષોત્તમ રૂપાલા કડવા પટેલ સમાજના છે અને લેવા પટેલ સમાજ છે, આ બંને અલગ થઈ જશે કે પછી એ પાટીદાર રૂપે જ આખું જંગ આપણને જોવા મળશે?
જો જૂનો ભૂતકાળ જોઈએ ને ગોપી, તો લેવા પટેલ વર્સિસ કડવા પટેલ થવાની શક્યતા બહુ વધારે છે. લાસ્ટ ટાઈમ પણ જ્યારે કુંવરજીભાઈ બાવળિયા અને કિરણભાઈ પટેલ વચ્ચે જે જંગ થયો હતો, એ જંગ મેં નજરો નજર નિહાળ્યો હતો.
હમ
શહેરી વિસ્તારમાં કિરણભાઈ પટેલને બહુ મોટી લીડ હતી. એ લીડ જે લેવા પાટીદાર અને કોળી વિસ્તારના જ્યારે મતપેટીઓ ખુલી ત્યારે મોટી લીડ કાપ્યા પછી કુંવરજીભાઈ બાવળિયા ચોત્રીસ હજાર મતે જીત્યા હતા. એટલે પરેશ paresh dhanani છે એ લેવા પાટીદાર સમાજના કોંગ્રેસના બહુ મોટા લીડર છે. જો સમાજ એમની સાથે રહેશે, સમાજ એવું જરૂરી નથી કે દરેક સમાજના લોકો paresh dhanani પાસે જશે, તરફ જશે. તો પાટીદાર સમાજ છે એ દરેક વખતે ભાજપની નજીક રહેલો સમાજ છે, પરંતુ ગત વખતે આપણે જો વિધાનસભાની ચૂંટણીઓ નિહાળીએ તો વિધાનસભાની ચૂંટણીમાં લેવા પાટીદાર સમાજનો બહુ મોટો ચંક આમ આદમી પાર્ટી તરફ ગયો હતો સૌરાષ્ટ્રમાં. આપણે જોયું કે ભાઈ ભૂપત ભાયાણી વિસાવદરમાંથી જીત્યા, પછી ત્યાં ગારિયાધારમાંથી આપ આપ આપના ઉમેદવાર જીત્યા, પછી એટલે જે ટકાવારી છે લેવા પાટીદાર સમાજની વિધાનસભામાં આપ તરફ ગઈ હતી. એટલે આપણે એવું સમજી શકીએ કે ભાજપ વિરોધી મતદાન લેવા પાટીદાર સમાજે કર્યું હતું વિધાનસભાની ચૂંટણીમાં. તો આ વખતે ધાનાણી આવવાથી એમની તરફ ઢળવાની શક્યતા વધારે છે. બધો સમાજ ઢળી જાય એવું હું કહેતો નથી, પરંતુ મને ક્યાંક ને ક્યાંક કુંવરજીભાઈ અને કિરણભાઈ વચ્ચેનો જંગ દેખાઈ રહ્યો છે. હવે paresh dhananiની તે કવિની વાત કરી, તો જો રાજકોટમાં બે સામે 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 ભેગા થઈ જાય ને ગોપી, તો બે મોટા કલાકાર વચ્ચે પણ આપણને બહુ મોટો જંગ જોવા મળશે. કારણ કે paresh dhanani કવિ નથી, કવિ નથી. paresh dhanani તો આપણને મંજીરા વગાડતા જોવા મળ્યા છે, paresh dhanani આપણને ગરબા રમતા પણ જોવા મળ્યા છે, paresh dhanani આપણને કવિની ભૂમિકામાં પણ જોવા મળ્યા છે, paresh dhanani આપણને બહુ સારું લેક્ચર સંભળાવતા પણ જોવા મળ્યા છે. આ બાજુ પણ એક બહુ મોટા કલાકાર છે parshottam rupala, એ પણ કવિ સાહિત્યકાર, જે તમે પરસોત્તમભાઈ માટે વિશ્લેષણ વાપરો એ ઓછા છે. તો આ બીજી બાજુ paresh dhanani પણ ઓછા ઉતરે એમ નથી. એટલે આપણને જે હાઈ વોલ્ટેજ ડ્રામાની સાથે આપણને મનોરંજન પણ ભરપૂર મળી રહેશે બંને બાજુથી. અત્યારે તો શું થાય છે, ક્યારેક આપણને એવું લાગે કે રૂપાલાજી આપણું મનોરંજન પૂરું પાડશે, પણ જો ધાનાણી આવે છે તો આપણને મનોરંજન પીરસતા બે કલાકારો જોવા મળશે. એટલે એક હાઈ વોલ્ટેજ ડ્રામા, એક દિલધડક જંગ, સાથે સાથે મનોરંજન પણ આપણે માણી શકશું.
બિલકુલ. અને છેલ્લો સવાલ તમને પૂછી લઉં દીપકભાઈ, હવે આપને ફાઇનલ આપનો કોલ શું કહે છે કે રૂપાણી રૂપાલા કન્ટિન્યુ રહેશે કે નહીં રહે?
જો તારા મોઢા ઉપર પણ રૂપાણી આવી ગયું. ત્યાં સોશિયલ મીડિયામાં પણ એક ચર્ચા ચાલે છે કે રૂપાલા લઈ તો રૂપાણી, પણ લોકો એ વાત સમજવાની કોશિશ નથી કરતા કે રૂપાણીનું નામ તો ખાલી દિલ્હીથી કોકે લીક કરી દીધું હતું અને મારા સહિતના પત્રકારોએ ચલાવી દીધું હતું.
ચાલે છે. હા,
પણ રાજકોટની સીટ છે ને ગોપી, એ પરંપરાગત રીતે કડવા પાટીદારને આપવી પડે એવું સમીકરણ છે. તો જો રૂપાલાને બાય ચાન્સ એક ટકો હટાવવામાં આવશે ને તો ત્યાં રૂપાણીનું નામ નહીં આવે. રૂપાણીના ચાહકો કેટલાય ટાઈમથી રાહ જોઈને બેઠા છે કે રૂપાણી રાજકોટની ચૂંટણી લડે, પરંતુ રૂપાલા હટશે તો ત્યાં બીજા કડવા પાટીદાર સમાજના આગેવાન જ મેદાનમાં ઉતારશે, એટલે રૂપાણી નહીં આવે. રૂપાલાની બાબતમાં વારંવાર આપણે ચર્ચા કરીએ છીએ, તું પણ અનેક વખત ચર્ચા કરી ગઈ કરી ચૂકી કરી ચૂકી છો કે રૂપાલાને બદલવાની વાત એ નરેન્દ્ર મોદીના મનનો નિર્ણય છે અને નરેન્દ્ર મોદીના મનને કોઈ કરી શકતું નથી. આપણે ચૌદ વર્ષ ચૌદ વર્ષ સુધી નરેન્દ્રભાઈનું ગુજરાતમાં શાસન જોયું છે, દસ વર્ષથી આખું દેશ એમને દિલ્હીમાં જોઈ રહ્યા છે. એ આપણને દરેક વખતે સરપ્રાઈઝ આપે છે. જો રૂપાલા નહીં લડે નહીં લડે એવો માહોલ ઉભો થઈ જાય થઈ જાય તો કદાચ રૂપાલા લડી લે. અને અત્યારે કદાચ એવા સમાચાર આવે છે કે રૂપાલા લડશે લડશે લડશે, એ પણ વાત સાચી ન માનવી. છેલ્લી ઘડીએ પણ એવો નિર્ણય આવી જાય કે રૂપાલાએ સ્વેચ્છાએ હટી ગયા. એટલે બે બાજુની શક્યતા રહેલી છે, આપણે માત્ર સમયની રાહ જોવાની છે.
કારણ કે આમ પણ ભારતીય જનતા પાર્ટીમાં કહેવાય છે કે જેના નામની ચર્ચા થાય છે એનું નામ ક્યારેય નથી આવતું ને જે ચર્ચા હોય એનાથી અપોઝિટ થાય છે. દીપકભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.